સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, mahindra ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. તમે જે mahindra ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો ખેડૂત ભાઈ, વિડીયો આખો જોતા રહીજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહીજો અને મારી ચેનલ mahadev trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આ બીજા વાહનોના વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. જે કન્ડિશન તમે ટ્રેક્ટરની વિડીયોમાં જોઈ રહ્યા છો, આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં તમને જોવા મળશે. કંપની કન્ડિશનમાં અને કંપની ફિટિંગમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. જે mahindra વિડીયોમાં જોઈ રહ્યા છો, આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં છે. એન્જિન એક પણ વખત ખુલેલું નથી, ક્યાંય પણ ભાઈએ એક પણ વખત પાનું અડાડેલું નથી, બોલ્ટ ખોલેલો નથી એક પણ, બધા બોલ્ટ કંપની ફિટિંગ તમને જોવા મળશે તેવું ભાઈનું કહેવું છે. જ્યારે છે ટાયર તમને 99% જોવા મળશે, નવા છે ટાયર, નવા નાખેલા છે ભાઈએ. 99% કન્ડિશનમાં તમને જ્યારે છે ટાયર જોવા મળી જશે. બેટરી પણ નવી મુકાવેલી છે ભાઈએ. તમે જે mahindra ટ્રેક્ટર વિડીયોમાં જોઈ રહ્યા છો તેમાં બેટરી પણ ભાઈએ નવી જ મુકાવેલી છે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ સીલપેક તમને જોવા મળશે. હજી સુધી ક્યાંય પણ બોલ્ટ નથી ખોલેલા ભાઈએ. પડતર ટ્રેક્ટર છે, પડ્યું રહેલું ટ્રેક્ટર છે તેવું ભાઈનું કહેવું છે. જે તમે mahindra ટ્રેક્ટર વિડીયોમાં જોઈ રહ્યા છો તે પડતર રહેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. એકદમ સારી કન્ડિશનમાં છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર તમને જોવા મળી જશે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે ભાઈને. જે ટ્રેક્ટર વિડીયોમાં જોઈ રહ્યા છો પૂરેપૂરી જવાબદારી સાથે ભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો મોડલ છે 2008નું. જે તમે mahindra ટ્રેક્ટર વિડીયોમાં જોઈ રહ્યા છો 2008નું મોડલ તમને જોવા મળશે. કિંમત ભાઈએ રાખેલી છે 2 લાખ, જે ફિક્સ રહેશે, કિંમતમાં ફેરફાર થશે નહીં. જે ભાઈ કિંમત રાખેલી છે 2 લાખ તે ફિક્સ રહેશે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ દેરાલા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. બોટાદ જિલ્લામાં તમને ભગીભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે ભગીભાઈનો. તો જે કોઈ ખેડૂત ભાઈનું ટ્રેક્ટર લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી લે. વિડીયોમાં નીચે તમને નંબર જોવા મળી જશે.